દહેગામમાં ધોરણ દસ અને બારના બોર્ડના વિદ્યાર્થીઓનું સ્વાગત કરાયું. શાળાના સંચાલકોએ ઢોલ, નગારા અને પુષ્પોથી વધાવી કંકુ તિલક કર્યા. સમગ્ર રાજ્યમાં આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થનાર હોવાથી ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેરમાં આવેલ વર્ધમાન વિદ્યાલયના સંચાલક હિતેશભાઈ પટેલ, અરવિંદભાઈ પટેલ, કેમ્પસ ડાયરેક્ટર રિપલભાઈ શાહ, શાળાના આચાર્ય નટવરભાઈ જે ચૌધરી, જેસીઆઈના સભ્યો દ્વારા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું. શાળામાં પ્રવેશ કરતા વિદ્યાર્થીઓનું ઢોલ નગારાના તાલે કંકુ તિલક કરી, મોં મીઠું કરાવી, પુષ્પોથી વધાવી ભવ્ય સ્વાગત કરવામાં આવતા વિદ્યાર્થીઓએ આનંદ ઉલ્લાસભેર શાળામાં પ્રવેશ કર્યો હતો. ત્યારે દહેગામ શહેરમાં અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આવેલી શાળાઓમાં દહેગામ પોલીસ સ્ટેશનના નાયબ પોલીસ અધિક્ષક આયુષ જૈન અને પોલીસ ઇન્સ્પેક્ટર વીબી દેસાઈ દ્વારા કડક ચુસ્તપૂર્ણ પોલીસ અને હોમગાર્ડ જવાનો ખડે પગે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પરીક્ષાના સેન્ટર પર સીસીટીવી કેમેરા બાજ નજર રાખશે. જે શાળાઓમાં પરીક્ષા કેન્દ્રોમાં કોઈ પણ રાજકીય શખ્સો કે અસામાજિક તત્વો ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા સીસીટીવી કેમેરામાં કેદ થયેલ ઝડપાશે, તો આ તત્વો સામે ભારતીય સંવિધાનિક કાનૂની હેઠળ પોલીસ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તથા અચકાશે નહીં. R J Rathod, Crime Media News, Dehgam.